અવાજની સાથે જ ખબર પડી ગઈ કે એકદમ કુરકુરી અને જોઈ શકો અવાજ કેટલો સરસ આવે છે. તો આ ક્રિસ્પી પાપડી બનાવવા માટે આજે આપણે બનાવીશું મેથી. અને તો ચાલો આગળ હું તમને બતાવું છું. તો મેથી તો પહેલાં કેવી રીતે ધોવી, આપણે એના પાના કાઢી લેવા, પાન પાન આપણે લઈ લેવા અને બીજા આપણે ડાખરા નહીં લેવાના. અને સારી રીતે મેથીને પહેલાં તો શું છે, એને અડધો કલાક પલાળી દેવાની હોય છે. પલાળીને જોઈ શકો છો જે બધી માટી હોય ને એ નીચે બેસી જતી હોય છે. અને પછી એને આપણે ચાર પાંચ પાણી ધોઈને અને ઝીણી ઝીણી આ રીતે આપણે એને ઝીણી નહીં બહુ મોટી એવી આપણે આ રીતે સમારી લેવાની છે. બહુ ઝીણી આપણે ના સમારો તો પણ ચાલે. હવે આપણે આ રીતે બધી સમારી લીધી છે અને ભાજીને તો હવે ફરી આપણે શું કરીશું હું તમને આગળ જોતા રહેજો મિત્રો, કન્ટિન્યુ બની રહેજો વિડીયોમાં. તો એક કઢાઈ આપણે લઈ લીધું છે ગેસ પર અને આ ભાજીને આપણે એનું મોઇશ્ચર ખતમ કરવાનું છે. એટલે કે શું છે કે ભાજીને જે આપણે કાચી એવી નથી ઉમેરવાની નાસ્તામાં, તો ભાજીને થોડી આપણે હલકી એવી આપણે સોતે કરી લઈશું અને આપણે જે કહીએ છીએ એને ભૂંજી લઈએ, એટલે કે એને આ રીતે આપણે એને ભૂંજી લેવાની છે. અને ભાજીમાં એકદમ પાણી ન રહીને અને સાવ ક્વોન્ટિટી ઓછી થઈ જાય ને એ રીતે તમે હવે આપણે ભાજી સરસ તમે જોઈ શકો છો. તો ચાલો હવે એને આપણે કઢાઈને ઉતારી લઈએ અને બાજુ પર મૂકીએ. અને બીજું હું તમને અહીંયા નાસ્તો જે બતાવું છું મગદાળનો. આજે આપણે મગદાળમાંથી પાપડી બનાવવાના છે. અને જે મગદાળ છે એને મેં બે કલાક પહેલાં પલાળી દીધી હતી અને પછી આપણે જ્યારે આ બધું કામ કરતા હોય તો દાળ પલળી જાય, તો દાળ સારી એવી પલળી ગઈ છે અને મિક્સર જારમાં આપણે લઈ લેવાની છે. અને આ દાળ આપણે ફરી પાછી હું તમને બતાવું છું કે ક્યારે જરૂર પડશે. અને એની અંદર આપણે મરચાં અને આદુ લસણની પેસ્ટ લઈ લઈશું અને થોડું પાણી આપણે એક બે ચમચી જેટલું લઈશું. બહુ પાણી નથી ઉમેરવાનું, નહીંતર શું છે આગળ તમે જોતા રહેજો મિત્રો. હવે દાળ આપણે મિક્સર જાર લઈ લીધું છે, એની અંદર આપણે દાળને પીસી લેવાની છે. તો દાળ અહીંયા સારી રીતે આપણી ફાઇન પીસાઈ ગઈ છે અને હવે આપણે નીચે ઉતારી લઈશું, જોઈ શકો છો. તો હવે એને લઈ લઈશું આપણે કાસરોટમાં લઈ લઈશું મોટા વાસણમાં. તો બધું બેટર આપણે દાળનું લઈ લીધું છે અને હવે દાળમાં આપણે મસાલા કરવાના છે. અત્યારે તો આપણે ખાલી મર લીલા મરચાં અને આદુ લસણ ઉમેરેલા છે. તો હવે આપણે કોરા મસાલા અંદર લેવાના છે. ત્યાં સુધી અહીંયા આપણે જે મેથી હતી એ મેથી લઈ લીધી છે અને લાલ મરચું પાવડર લીધું છે, એક ચમચી જીરું લીધું છે, સાથે થોડો આપણે અજમો લઈ લઈશું. અજમો આપણે એને ડાયજેસ્ટ માટે સારો હોય છે.
અને થોડી અહીંયા આપણે કલોંજી એટલે કે કાળી જીરી અને એટલે કે ઓનિયન સીડ્સ હોય છે એને લઈ લેવાના છે. ધાણા પાવડર લઈ લીધું છે અને આપણે હળદર એ નથી ઉમેરવાની. અને અહીંયા મેં લીધી આપણે જે દાળ રાખેલી હતી એ દાળને આપણે અંદર ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે એની અંદર થોડી હિંગ ઉમેરી દઈશું છેલ્લે. હવે આપણે આને લોટ બાંધવાનો છે. ઘઉંનો લોટ લીધો છે એક કપ અને આને જે આપણે લોટ બાંધીશું એ રીતે, અને બે ચમચી ચોખાનો લોટ લઈ લઈશું. તો ચાલો હવે આપણે આને લોટ બાંધી લઈશું. જે રીતે આપણે રોટલીનો કે લોટ બાંધતા હોઈએ છીએ એ જ રીતે લોટ બાંધવાનો છે, નહીં કઠણ કે નહીં ઢીલો. આપણે જે રોટલીનો મીડિયમ થોડો હોય છે એ રીતે જ આપણે બાંધવાનો છે પરાઠાનો, રોટલીનો. હવે આપણે આને લોટ સારી રીતે બાંધી લેવાનો છે અને થોડું તમને ઢીલું લાગે ને તો ઘઉંનો લોટ તમારે ઉમેરતું રહેવું. તો અહીંયા થોડું લૂઝ લાગે છે એટલે આપણે અંદર ઘઉંનો લોટ ઉમેરીશું. જોઈ શકો છો. તો શું છે કે લોટ તમારે દાળનું બેટર થોડું પતલું હોય એટલે લોટ જેટલો તમારે અંદર આવે એટલો લોટ લઈ લેવાનો છે અંદર અને સારી રીતે આપણે એને લોટ બાંધી લેવાનો છે. તો ફરી પાછી આપણે એને થોડા લોટની જરૂર છે તો થોડો લોટ હું ફરી ઉમેરું છું અને હવે પછી આપણે જરૂર પડશે તો લઈશું, પણ હવે જરૂર નહીં પડે. અને લોટને સારી રીતે આપણે બંધાઈ ગયો છે. થોડું તેલ લગાવીને લોટને આપણે ચીકણો કરી લઈશું અને હવે આ થોડા થોડા ભાગમાં આપણે એના લુવા કરી લેવાના છે. તો લોટ સારી રીતે આપણે એનો જોઈ શકો છો બંધાઈ ગયો છે. તો આ રીતે હવે આપણે એના મોટા મોટા ભાગમાં લુવા કરી લઈશું. એટલે આપણે એનો રોટલા જેટલો જે જાડો રોટલો આવે છે એ એનો એ રીતે વણવાનું છે. એટલે મેં વેલણ પાટલી અહીંયા લઈ લીધી છે અને હવે આપણે કોરો લોટ લગાવીને એનો વણીશું. તો અહીંયા લોટ આપણે મેં લગાવી દીધો છે અને વેલણ લઈને આપણે એનો મોટો રોટલો જે રીતે બનાવતા હોય એ રીતનો બનાવી દેવાનો છે. તો હું તમને એની થિકનેસ બતાવું છું. તો આ રીતે જોઈ શકો છો, આટલી એની થિકનેસ આપણે રાખવાની છે અને આ રીતે આપણે બધા બનાવી લેવાના છે. અને અહીંયા મેં કાંટો લીધો છે એટલે કે ફ્રોક લીધું છે, એને આ રીતે હું એના કાંટા કરી કાપા કરી દઈશું. તમારે ચક્કાથી કરવા હોય તો ચક્કાથી કરી શકો છો, ચમચીથી કરવા હોય તો ચમચીથી કરી શકો છો. પણ આ રીતે આપણે જે પાપડી બનાવીશું એ પાપડી એકલી આપણે ભૂલે નહીં. અને આ રીતે તમારે કોઈ કૂકી કટર હોય કે ગ્લાસથી તમે કોઈ પણ શેપ આપીને તમે બનાવી શકો છો. પણ અહીંયા આપણે નાની નાની પાપડી બનાવવાના છે કે એ પાપડી ખાવામાં પણ ખૂબ ટેસ્ટી અને આ રીતે આપણે એને બધી બનાવી લેવાના છે. તો અહીંયા આપણી બધી પાપડી તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો દેખાવમાં પણ કેટલી સરસ. તો આજે આપણે બનાવી છે મગ દાળ મેથીમાંથી પાપડી. તો ચાલો હવે એને આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
મેં પહેલાંથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને હવે આપણે બધી પાપડી હું અંદર જેટલી આવશે એટલી બધી જ અંદર હું પાપડીને લઈ લેવાની છું અંદર, એટલે પાપડી આપણી ફ્રાય થઈ જાય બધી એકસાથે. તો અહીંયા મેં એકસાથે બધી જ પાપડીને ઉમેરી દીધી છે અને હવે એને આપણે પછી ઉલટ પુલટ કરતાં જારો આપણે લઈ લઈશું. તો અહીંયા મેં જારો લઈ લીધો છે અને એને આ રીતે આપણે એને ઉલટ પુલટ કરતાં બંને સાઈડ એને ફ્રાય કરી લેવાની છે. તો આ રીતે તમે ઉલટ પુલટ કરશો ને આ પાપડીને તળાતા વાર નથી લાગતી, ફક્ત એક કે બે મિનિટની અંદર જ થઈ જાય છે. તો હવે આપણે આ રીતે લઈ લીધી છે જારામાં અને એની અંદર તેલ પણ નથી ભરાઈ રહેતું. આ પાપડી ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે, ચા સાથે તો એટલી સરસ લાગે છે ને. તો મિત્રો તમે ક્યારેય ના બનાવી હોય ને તો બનાવજો. હું તો વારંવાર આ પાપડી બનાવતી રહું છું અને ચા નાસ્તા સાથે અન્ય કોઈ મહેમાન આવ્યું હોય તો આપણે ફટ દઈને આ પાપડી એને આપી શકીએ ચા સાથે. તો હવે આપણી પાપડી તૈયાર થઈ ગઈ છે. તો હવે આ તમે જોઈ શકો છો, હું તમને એક તોડીને બતાવું છું, જોઈ શકો છો એકદમ કુરકુરી અને આ રીત ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને મગદાળ હોય એટલે અને મગદાળના ક્રંચ આવે એટલે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો તમે જો બાળકોને પણ આ રીતે એને લંચમાં ટિફિનમાં આપી શકો છો. અને હવે આપણે આ રીતે પાપડી તૈયાર થઈ ગઈ છે અને તમે લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. તો હું તમને અને તમે એરટાઈટ બરણીમાં પણ તમે એને ભરીને રાખી શકો છો. જ્યારે બાળકો સ્કૂલ જાય ત્યારે તમે બાળકો સ્કૂલે પણ એને ડબ્બામાં આપી શકો છો. તો હવે આપણી પાપડી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક તો જરૂર આપી દેજો. તો ફરી પાછા આપણે નવી રેસિપી સાથે મળીશું. ત્યાં.